નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 15/6/2024, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને આપણું ખેડૂતભાઈ ન્યૂઝ નામનું ચેનલ છે એને પણ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આવતીકાલે અથવા તો પરમ દિવસે તમને એ ચેનલ ઉપર પણ એક નવો સર્વેનો વિડીયો જોવા મળી જશે અને આવનારા દિવસોમાં સરકારી યોજનાઓ ચાલુ થવાની છે તો એને રિલેટેડ વિડીયાસ પણ આપણા બે ચેનલમાંથી કોઈ પણ એક ચેનલમાં મૂકી દેશું, એટલે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો આગળ વધીએ. રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 845 રૂપિયાથી લઈ અને ઊંચો ભાવ છે તે 880 રૂપિયા હતો. ઘઉં 497થી 547, કાળા તલ આજે 2850થી 3164, મગ 1400થી 1830, સોયાબીન આજે 870થી 950 રૂપિયા, દેશી વાલ 950થી 1540, પીળા ચણા 1205થી 1332, સુવા 1360થી 1665, મેથી 950થી 1350 રૂપિયા, વટાણા 1500થી 1520. વાત કરવામાં આવે આગળ જો બાજરીની આજે તો 395થી 441, તુવેર 1800થી 2421, રાયડો 960થી 1060, અજમો 2080થી 2700, સૂકા મરચાં 800થી 2500, એરંડો 1065થી 1118 રૂપિયા, રાઈ 1120થી 1300, સિંગદાણા 1590થી 1670, વરિયાળી આજે 1100થી 1490 રૂપિયા, કલંજી 3310થી 3880. વાત કરવામાં આવે જો આજે ડુંગળીની રાજકોટમાં તો 190થી 545, લસણ 1550થી 3300, અડદ 1500થી 1899, ધાણા 1200થી 1511, ધાણી 1220થી 1701, તલ 2350થી 2700, ઝીણી મગફળી 1100થી 1258, જાડી મગફળી 1100થી 1310 રૂપિયા, કપાસ 1200થી 1484. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4400 રૂપિયાથી 5460 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા લાઇકથી અમને એ ફાયદો થશે કે યુટ્યુબમાં અલ્ગોરિધમમાં એ જાણકારી મળશે કે વિડીયામાં વધારે લાઇક મળેલી છે, એટલે વિડીયામાં કંઈક સારી એવી માહિતી આપવામાં આવે છે, જેથી વધારે લોકો સુધી આ વિડીયો પહોંચશે. બાકી લાઇકથી કાંઈ ફાયદો નહીં થાય, એટલે એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખશો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.